નમસ્તે, ut સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી માંગ ડેન્ગ્યુને રોકવા માટે ફ્રાઇડે ડ્રાય ડે અભિયાન અંતર્ગત દાદરા નગર હવેલી આરોગ્ય વિભાગ અને સેલવાસ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દરેક વોર્ડમાં મચ્છર ઉત્પત્તિ સ્થળોનો નાશ કરવામાં આવ્યો. સાથે જ ચાલી ધારકોને ડેન્ગ્યુના લાર્વા ઉત્પત્તિ સ્થાન વિશે જાણકારી આપી નિયમિત સફાઈ માટે જનજાગૃતિ કેળવવા અપીલ કરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી માંગ ડેન્ગ્યુને રોકવા માટે ફ્રાઇડે ડ્રાય ડે અભિયાન અંતર્ગત દાદરા નગર હવેલી આરોગ્ય વિભાગ અને સેલવાસ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દરેક વોર્ડમાં મચ્છર ઉત્પત્તિ સ્થળોનો નાશ કરવામાં શાળાના વિદ્યાર્થીઓ અને ચાલી ધારકો રેલી કાઢી અભિયાનમાં ભાગીદારી નોંધાવી. વરસાદી ઋતુમાં ડેન્ગ્યુના રોગમાં વધારો થતો અટકાવવા દાનહ આરોગ્ય વિભાગ દ્વારા ડેન્ગ્યુ રોકવા માટે ઝુંબેશ ચાલી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત શુક્રવારે આરોગ્ય વિભાગની પહેલ ફ્રાઇડે ડ્રાય ડે દ્વારા પ્રદેશના તમામ ગામડાઓમાં મચ્છર ઉત્પત્તિ સ્થળોનો નાશ કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો હતો. આ પહેલનો ઉદ્દેશ્ય ઘરની આસપાસના ચોખ્ખા પાણીને દૂર કરવાનો અને ઘરની અંદરના પાણીને બદલવાનો છે, જે ડેન્ગ્યુ મચ્છરના લાર્વાનો નાશ કરશે અને આ રોગનો ફેલાવો અટકાવશે. આ અંગે વધુ માહિતી આપતાં Programme Officer, National Vector Borne Disease Control Programme, Dadra Nagar Haveli અને દમણ અને દીવે જણાવ્યું હતું કે ડેન્ગ્યુના મચ્છરો ચોખ્ખા પાણીમાં ઉત્પત્તિ પામે છે, જેમ કે પાણીની ટાંકી, પક્ષીઓ માટે પીવાના વાસણો, ફ્રીજ અને એસી, ટીન અને પ્લાસ્ટિકના બોક્સ, ફૂલદાની, નારિયેળના છીપ, તૂટેલા વાસણો, ટાયર, ઘરની છત વગેરે. જો આપણે અઠવાડિયામાં એક વખત આ તમામ સ્થળોએથી પાણી દૂર કરીએ તો મચ્છરોના બ્રીડિંગ ગ્રાઉન્ડનો નાશ થાય છે. આ સાથે પ્રદેશના તમામ લોકોને અનુરોધ કરવામાં આવ્યો હતો કે તેઓ વહીવટીતંત્રના આ અભિયાનમાં સક્રિયપણે ભાગ લે અને મચ્છરોના ઉત્પત્તિ સ્થળોનો નાશ કરવામાં વહીવટીતંત્રને સહકાર આપી ડેન્ગ્યુને રોકવામાં સહકાર માટે અપીલ કરી હતી. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
नमस्कार, मैं doctor Makwana, C M O D N H. अभी जैसा कि आप सबको मालूम है, हमने एक दो हफ्ते से चालू किया हुआ है Friday dry day. Friday dry day का मतलब ये है कि हर शुक्रवार को जहाँ कहीं भी पानी इकट्ठा हो रखा है उन सबको खाली कर देना है। इसका मुख्य पर्पज़ ये रहता है कि कहीं पे भी लार्वा ना रहे। तो लार्वा नहीं रहेंगे तो डेंगू का जो मच्छर है वो भी नहीं पनपेंगे और डेंगू होने की संभावनाएं बहुत कम हो जाएगी। तो आप सभी लोगों से ये अनुरोध है कि इस मुहिम में आप सब साथ दें, अपने आसपास के सभी एरिया में फ्राइडे ड्राई डे मीन्स हर शुक्रवार को जहाँ कहीं भी पानी इकट्ठा हो उसको खाली कर दें।
हम लोग नगर पालिका और मेडिकल डिपार्टमेंट के साथ मिलकर हमारे लोकल्स में जो भी घर घर हम लोग ड्राई डे फ्राइडे का एक मुहिम हम लोग चला रहे हैं, जो हम पिछले साल भी हम लोग ने चलाया था। आपने देखा होगा कि पिछले साल डेंगू के केसेस बहुत ज़्यादा थे, लेकिन कंपेयर टू लास्ट ईयर इस साल डेंगू के केसेस में बहुत बहुत ही ज़्यादा गिरावट है। फिर भी हम लोग एहतियात बरत रहे हैं और हम लोगों ने स्टाफ भी हायर किया है, जिसको हम ब्रीडिंग चेकर्स बोलते हैं, जो घर घर जाकर घरों में चेक करते हैं, कहीं पानी फ्रिज में ट्रे में फ्रिज के ट्रे में पानी जमा होता है या पौधों में पानी जमा होता है या कहीं पे टूटे मटके हैं, टायर है या नारियल के शेल्स वगैरह है। और घरों में मनी प्लांट लगाते हैं लोग बॉटल में डाल के सिर्फ पानी में, लेकिन उसका पानी बदलना भूल जाते हैं। तो हमारे breeding checkers along with health department सारे घरों में डोर टू डोर जाकर अगर कोई लार्वी लार्वा मिलता है डेंगू के तो उसमें दवाई छिड़क कर लोगों में जागरूकता फैलाने का काम कर रहे हैं। और होपफुली नेक्स्ट ईयर और हम लोगों को अवेयरनेस आएगा और डेंगू के केसेस और कम होंगे। Thank you.